હાલો હવે મારી મમ્મી હે ને ભાઠા ખાવાની.
મને વઈ ખબર લુંકો લાઈટ આવે ગઈ હતી 5 વાગે લાઈટ વઈ.
વટાણા શું થયું પપ્પા?
અટાણે તો આ પડતી ને મોટર.
મહેમાન આવ્યા પેલા મારા ખોરામ સડે ગયા, હું મહેમાન હેઠા ઉતરો એવો.
હાલો હવે રસોઈ બનાવવાનું કામ થઈ ગયું ચાલુ.
હા, મારી બેનપણી આવી જો મુંબઈથી મને મળવા.
શું બનાવસ મમ્મી?
દૂધ પાક.
દૂધ પાક.
દૂધ પાક બનાવ.
આ હું હળદર નાખી હું?
મોહી હારું હાડ્યું લેવો. વાહ રે વાહ.
હું નવું કામકાજ હાલે આજ?
નવું કામ કાજ છે ને, ઝાડું છે ને કાંઈ હતું ને કાલે, આજે તો હારવાનું કામ હાલે. એ પેલા બધા મિત્રોને જય માતાજી, રામ રામ.
ને કિશનભાઈ શું કરે કિશનભાઈ? ઓય ખડકવાનું કામકાજ હાલે. આજ કરવાનું છે ડેલો સોખો કા?
આ છે ને ડેલો બધો ચોખ્ખો કરવાનો છે, પછી ટાઈમ નહીં મળે, મોસમમાં પડી જાય ને તો.
આજ કોણ આવે? મહેમાન આવે કે?
આજ મારે હાડુભાઈ આવે. હાડુભાઈ કેને કહેવાય તો ખબર જ છે અમારે છે ને એવું કેને હાડુભાઈ કહેવાય.
રામ રામ સીતારામ, કેમ છે બધા મજામાં? હોપ કે તમે બધા એકદમ મજામાં જ હશે. અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો બસ જો અટાણે આવે અમારી મહેમાન, મારી મમ્મી ગઈ અટાણે ખડ વાઢવાનું, મારા પપ્પાની બધે ડેલો સરખો કરે. તો હવે છે ને મારે ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરવાનું છે અટાણે. મારે ટ્રેક્ટર રાખવું પપ્પા.
હા, કઈ ટ્રેક્ટર કઈ વાંધો નહીં.
શીખવાડો તો હાકું ને એમની.
શીખવાનું કઈ ન હોય.
હે?
શીખવાનું કઈ ન હોય એમાં.
તો હાલો હાંકવું મારે. પછી ક્યાંય ભટકાઈ ભટકાઈ તો મારો બાનો નહીં હો.
ક્યાંય નહીં ભટકાય, ક્યાં રોડ છે?
જો એટલી મોટી મસ્ત મજાની ભારી રૂપારી બાંધીને ભાઈ ને મમ્મી બે આવી ગયા.
ભેહું આ તો ભારે લઈ આવ્યા, હવે ભેહું મજા બપોર સુધી. બપોર પછી પાછી એક ભારી વાઢી આવી છે. અને મમ્મી માં થાકી ગયા, બેઠા.
હા, એ થાકી ગઈ. હાલો હવે પોરો ખાવા બેસી ગયા.
ક્યાં પોરો ખાવા બેઠી?
હા હા, મારા પપ્પાનું કહું.
એની કર્યો ડેલો સાપને હું વાટે કરતો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. અટાણે 9:30 જેવું થઈ ગયું હે ને કામ બસ કરી લીધું ને પહેલાં તો આપણે ઉઠે ને ખડનું જ કામ હોય કરવાનું, વાહિદાને એવું બધું થોડું ઘણું કરે ને પછી સીધું ખડ જ વાઢવાનું ને પછી આવે ને નિરાંતે નાહી ધોવાનું બીજું કામ હોય કરવાનું. તો હાલો અટાણે મહેમાન આવે તો વેલેરી રસોઈને બનાવવા માંડીએ ને આગળ અમારે લાઇટ આવે જાય તો પાણી વારવા જવાનું છે.
માલો બાપો, મારા પપ્પા.
પપ્પા થાકે ગયા તો પપ્પાની હુલામણા કરે.
દિશા દિશા છે ને કામ ને લપડી બપડી બહુ થાય.
બાપા.
પોર થવાનું, લપડી બપડી થવાનું છે ને એને ટેવ છે.
ટેવ છે.
કિશનભાઈ ને ઓછી છે.
એની ઓછી આખો દી બાપા બાપા.
આને વધારે ટેવ છે.
અને કીક પર વાંકમાં હોય ને તો પોર આવે લઈ બધા એની બાપા ને મમ્મી ને બાપા ને કરે કરે ને કે ને.
પપ્પા પૈસા.
જવાનું છે ને તે વધારે લપડી પપડી થાય.
હમ.
જવાનું છે ને ત્યાં વધારે ઠેકડા મારે.
હા.
આજ જવાનું છે ને તે વધારે ઠેકડા મારે, લપડી પપડી થાય.
હા, એવું છે કે ને?
હા.
હા, તો ભાઈ જો વાટ જોઈને બેઠો લાઇટની. પછી હા, હાનની ઠેકડા મારે.
હાંજની ઠેકડા મારે.
આજે એને ક્યાંક જવાનું હોય ને એટલે આગળ મહેમાન આવી જાય ને દિશાને જવાનું છે માસીને ઘેર આટો દેવા, મોહીને ઘેર, મોહીને કે નહીં, મોહીને ઘેર. ઠાવકો તો હાલો, કામ મોહી નહીં કરવા આવે, વર્ગે જાઓ.
તો હવે સા પાણી દિશા કરી દે ને તો લાઈટ અમારે આવી જાય.
હા.
લાઈટ ન કણી આવી જાય સાપી.
મહેમાનની વાટ જોઈ નથી જોવી?
પછી આમ પછી ઉપાધિ નહીં.
મહેમાનની વાટ નથી જોવી?
મહેમાન તો છે ને મોડા આવે છે, વાર લાગશે.
પપ્પા, મારી મમ્મીની શું હાલત કરવાની છે હવે આપણે?
હું અહીં ન હોય ને ઘેર કમાણા જ થાય. ડીમ લાઈટ મોટર ચાલુ કરી દો.
હાલો, હવે મારી મમ્મી છે ને ભઠ્ઠા ખાવાની.
મને વઈ ખબર, હું કો લાઈટ આવે ગઈ હતી 5 વાગે લાઈટ વહી ગઈ હતી હાજી મોડી મોડી, તો હું કો લાઈટ આવે ગઈ 6 વાગે, મેં કરી ચાલુ, પણ એ ખબર નહીં કે પાવર જ વયો ગયો ફૂલમાં.
હવે અટાણે શું થયું પપ્પા?
અટાણે તો આ પડતી ને મોટર.
તો એ તો તમારે કેવી થઈ જાય એવું કઈ થોડુંક હોય.
તો ધાંધી હાલે હવે.
હા, હવે મારી મમ્મીને શું રસ્તો લેવાનો, મારવાની કે દાવા દેવાની?
હવે તો શું મારે આમાં, મારા ભાઈ કે થોડા નબળા છે.
હા, એમાં બીજાને ક્યાં દોહ દેવાના આવે?
મારા ભાઈમાં કઠણાઈ છે, એમાં બીજાને શું આવે કેવું આમાં.
હા, હવે સમજા.
ઉપડી ગઈ.
જો ઉપડે ગયો, મને દોહ ન દેતા હો, તારે કારણ છે ને. જો ચાલુ કરી હતી ને ડેમમાં તો આપણે મોટર ઉપડે ગઈ. હાલો પાણી પર જોઈ લઈએ.
ઉપડી ગઈ, પણ આ ટાટર રાયડું બહુ નાખે.
એ તો રાયડું તો નાખે,
<laughs> બિસાડો રોવે ટાટર.
રાયડું એમ મી ચાલુ બંધ કરીને રાયડું નાખે.
હા, ફાઇનલ છે ને આ મોટર ચાલુ થઈ ગયા. ઓલી વાડી આપણે મોટર ચાલુ કરવા જવાની છે. હું કિશન ભાઈ ઓલી વાડી.
એને હવે કોઈ દોહ દેતા નો. જો ડીમમાં કરી તું મારા ભાઈ ખારા તો એ મોટર બરી નો, નકર હે ને આપણી મોટર જો ડીમ પાવરમાં ચાલુ કરીએ તો મોટર લગભગ બરે જાય, તો બધાને ખ્યાલ જ છે ખેડૂતને, એટલે મોટર બરે જાય, પણ નો વાંધો આવ્યો, નકર અટાણે કાઢવી અને પાછી હમી કરાવી, તાત્કાલિક બંધાવી. તો જો ચાલુ થઈ ગઈ અને બાપ દીકરો બે ભાગ્યા આવ્યું પાણી વારવા.
શું બનાવસ મમ્મી?
દૂધ પાક.
દૂધ પાક.
દૂધ પાક બના.
આ હું હળદર નાખી હું?
હળદર હોય કઈ દિશા, ફ્રૂટ સલાડનો પાવડર છે આ. દૂધ પાકમાં નાખાય એટલે અસલ થાય.
બસ ઓછો નાખજો ને કે ફ્રૂટ સલાડ થઈ જાય પાછું.
તો હું બનાવા દૂધ પાક અટાણે. જા થઈ ગયો. હવે હે ને પાવડર નાખવાનો છે ખાલી, ને પછી આગળ આગળ જોઈએ કામ રસોઈ બનાવીએ.
હાલો, રોટલા બનાવવાનું કામ થઈ ગયું સારું ને. મારી મમ્મીની બેનપણી આવી મુંબઈથી, જો કે વ્લોગમાં જોઈએ જ હે.
હા, તો એ બસ બેઠા અને હું હે ને રોટલા બનાવવા.
જો ભરત આવ્યો.
એ હોતાઈ જાય, હોતાઈ જાય.
મજામાં મારા હાથે ભર્યા.
હાલો, હવે રસોઈ બનાવવાનું કામ થઈ ગયું ચાલુ.
હા, મારી બેનપણી આવી જો મુંબઈથી મને મળવા, તે જો આવ્યા ફેરી મને હે ને હેલ્પ કરે. એ કે હું પૂરીઓ બનાવું એ કે. અમે જો બેઠા ને બીજા મહેમાન આવે ગયા જો.
ભરતો.
હા, દિશાને મોહિયાઈ ભાઈ ના છે મારી બેનપણી. 2-5 દીથી આવી ગામમાં. એ આજે કે ટાઈમ મળ્યો તો હાલો તો આજે બેહવા આવો, તો કે એમની વયા જાય કે ને. ને ભજીયા હે બનાવવાના, તે બનાવીએ. મહેમાન આવ્યા ફેર મારે ખોરામ સડે ગયા, તો હું કહું મહેમાન હેઠા ઉતરો એમ. હાય કર દે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. કઈ
જતી
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
એને કેરીયું ખાવ્યું, હું કાગડી તોડે દા. અટાણે હોય કેરીયું તો કે મારે કેરીયું ખાવ્યું. માસીન પૂરી અસલ થઈ દિશા.
હા, એની ઉફી ઉફીને દડા થઈ.
મારી તો સુરસુર્યું થઈ ગઈ. મુંબઈના માણસ છે ભાઈ, પૂરી તો મસ્ત જ આવડતી ને બનાવતા.
સિટીના માણસો છે ને ખેડૂતારી ન ખાઈ શકે. ખેડૂતની ખોરાક એટલી હોય અને મહેનતના કામ એટલા કરતા હોય.
સિટીના માણસ કામ ન કરતા હોય.
મારી મોસી હાટુ.
આ કામ લેવો ભાઈ તું?
હું મારી મોસી હાટુ સાડી લેવો.
મોહી હારું હાડ્યું લેવો? વાહ રે વાહ, એટલું બધું?
હા.
ઓહો, કેની મોકલાવ્યું?
મારી મમ્મી.
મમ્મી. વાહ રે વાહ ભાઈ, ભરત મસ્ત હાડિયું લેવો મારે હારું. આ કેટલા વાળી છે ભાઈ?
ઈ 200 વાળી.
બસ.
આ હાડી 200 વાળી ન હોય. કેટલા વાળી છે ઈ ખબર ન હોય કે ને?
500 વાળી.
ભરતભાઈ જો મારે હારું હાડિયું લેવ્યો. મસ્ત વાળી. 500 વાળી ન હોય.
તો કેટલાનું હોય તમે?
મસ્ત હાડિયું છે, મારી બેને મોકલાવ્યું. તો ભરતભાઈ મારે હારું લેવો દેવો. ભરતભાઈ કીધું આવો હું પહેરીને આટો દેવા. એ આટો દેવા જાવું છે ને?
તમે આવજો.
કીધું આવા. અટાણે તો તું દિશાને તેડે જા, મારે કીધું આવું તો એવું. ટ્રેનથી પછી.
હાલો, મહેમાન તો એ કે આપણે શું કામ કાજ લેવા એ?
બસ મહેમાન આખડી વયા ગયા, હું મેલેવી દિશાને ને ભરતની બધા વયા ગયા. અને મારે જવાનું છે અટાણે ખડ વાટવાની, ઉકલતો નતું કે હાલો વાટેવા. હવારે છે ને મહેમાન આવે ગયા હતા હામટા. મારી બેનપણી આવી હતી મુંબઈ હારે છે, એ વ્લોગ તો તમે જોયો જ હે. એ આવી હતી ગામમાં હમણાં આટો દેવાય બાપાને ઘેર, તે આજે આવી હતી. બસ આગળ એની પણ મેલેવી અને ઓલાની મેલેવી. અને દિશા છે ને મારી બેનને ઘેર આટો દેવા ગઈ અને હમણાં મજા નથી નથી કે થોડાક દી મોકલી કે એ બાને આટો દેવાય જાય. ને મારે જવાનું છે અટાણે ખડ વાટવા, હવારે નહોતું વટાણા. હાલો એ પેલા છે ને હું મારા હારું હાડિયું મોકલાવીને દેખાડ દા, પછી ખડ વાટવા જા. જો હે ને મારા હારું હાડિયું મોકલાવ્યું. હાડિયું તો મોકલાવ્યું પણ એ પણ બ્લાઉઝ હીવેલ ત્યાર.
સારું ને મારે લેવી નહીં ને.
હા, એ કે મારી બેન કે વાડીમાં રહી હતી કાં હિવરાવા જાહે, એટલે મારો માપ એક ના પડ્યો હતો, બ્લાઉઝ મેં મોકલાવ્યું હતું એને. અને જો આ બે સાડીઓ મોકલાવ્યું. એની છે ને ઘરની દુકાન છે, એટલે જે નવીન નવીન સાડી આવે ને મારા હાર રાખે દે, આને ઉપાધિ ને લેવી ને. તો જો એક આ છે બરફી કાપડની અને આ છે ડિજિટલ. આ પણ બહુ મસ્ત સાડી છે. થોડો ઘણો અમે બનાવ્યો હતો, ભરત મને દેવા આવ્યો હતો, એ સાડીનો વ્લોગ બનાવ્યો હતો. અને હાલો એવું ખડ વાઢેવ્યા કઈ તમારે હારું કઈ ન મોકલાયું.
હા. ખડ વગર ટાઈમ થઈ, હું તો ત્યાં જ જઈને આવી.
એટલે ત્યાં કે એના હારું કંઈ ન મોકલાયું ને અવસર મારે જાઉં ખડ વાટવા. એવો અમારો વ્લોગ પૂરો કરીએ ને જો આ હાડીઓ મારી કેવી છે એ કોમેન્ટ કરજો, અને કોઈની પણ લેવી હોય તો હું દુકાનનું એડ્રેસ એ પછી આપી. આ બહુ હાડી મસ્ત છે, એકદમ પોસું કાપડ, આ ક્લાસ આ અસલ જ છે. ને એવો અમારો વ્લોગ પણ આ પૂરો કરીએ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો અને એવું જાય ખડ વાટવા.